મોરબીના રવાપર ગામના વતની અને રફાળેશ્વર પાસે ફેક્ટરી ધરાવતા સંજય અઘારા નામના યુવાન પર આજે બપોરના સમયે બે શખ્સો દ્વારા તેમની ફેક્ટરીએ જઈ રૂપિયાની લેતી દેતી મુદ્દે માર માર્યો હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટના બાદ ઇજાગ્રસ્ત હાલતમાં યુવકને મોરબીની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેમણે બે વ્યક્તિ પર રૂપિયાની લેતી દેતી મુદ્દે મારામારી કરી હોવાની આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ અંગે તેઓએ ફરિયાદ નોંધવાની તજવીજ પણ હાથ ધરી હતી. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં યુવકને પ્રથમ એક વ્યક્તિ દ્વારા કારમાં પાસે બોલાવવામાં આવે છે, બાદમાં ત્યાં તેની સાથે બોલાચાલી કરી માર મારવામાં આવ્યો હતો અને કારમાં બેસાડવાનો પણ પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે. હાલ આ અંગે પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે.
સંજયભાઈ હાથ ઉછીના પહેલાં પૈસા લીધેલા હતા થોડાક ટાઈમ પહેલાં, ને પછી મેં એને કીધું, મેં કીધું ભાઈ તને પૈસા આપી દેવા છે કીધું, પણ મારે સગવડ હમણાં થઈ જાય એટલે આપી દઈશ. તો કે એમ ન હાલે, આમ ન હાલે ને તેમ ન હાલે ને સીધી માંડ્યો ગારું બોલવાનું, સીધો ગાડીમાંથી ઉતરીને માંડ્યો મારામારી કરવા સીધો. મારા પાર્ટનર રહીને બધા આડા પડ્યા, ગાડીમાં પરાણે ધક્કો મારીને મને કહે બે જા અત્યારે, કે તારું મર્ડર કરી નાખવું છે. અને ગાડીમાં ધક્કો મારીને મને આ બેહારવાની પૂરી ટ્રાય કરી. હું ગાડીમાં બેઠો નહીં, પણ મને કહે જેને તે જે કરવું હોય ને એ કરી લે. પહેલાં મને હારી પટ માર્યો માર્યો એટલે પછી ગાડીમાં ધક્કો મારીને અંદર બેહારવા કરતા હતા. પછી હું ન અંદર બેઠો, પછી અહીંયાથી પછી સીધા એ વયા ગયા. અહીંયા એ બે જણા હતા, એક હામદભાઈ કરીને હતા અને એક આ ભાવેશ હતો. ભાવેશ હામદભાઈ મને કારખાનામાં બોલાવવા આવ્યા. અમે રીલની ગાડી ઉતારતા હતા, અહીંયા બોલાવીને મને કે હાલતો કે ગાડી એ કીએ કામ હે કીએ. અહીંયા કણે મેં કીધું હાલો હું આવું, બીજું શું. મેં કીધું હાલો આપણે ચા પાણી પીએ. તો કહે કે ચા પાણી પા પાણી કાંઈ નથી પીવાના. સીધી મા બેન અમાણીને ચા પાન એવી સીધું મીંડા ગારું બોલવા, તારો ભાઈ આમ ને તને આમ ને તને હાઈન થઈ ત્યાં વિચારી દઉં ને, જેને જે મારું કરવું હોય એ કરી લઈએ, ખાતાવાળા એ ઉકેલી લઈએ ને જેને જે મારું કરવું હોય એ કરી લઈએ કે આજે હાઈન થઈ ત્યાં કે તારા ઘરે આવીને કે હજી કે અત્યારે અહીંયા આટલો માર્યો હોય, હાઈન જે તારી ઘરે આવીને તારા બાળી છોકરાને બધાને મારું કે. તો મેં કીધું આવજે કીધું. યાર મને આ લાગ્યું હતું, પગમાં લાગ્યું હતું ને અહીંયા આંખ ઉપર લાગેલું છે અને ફડાકાને ઝપાઝપીને એવી રીતે ધોકો ને કાઢવા જતો હતો, પણ મારા પાર્ટનરની બધા આડા પડ્યા એટલે ધોકો ન કાઢી ગયો અને પછી બધા ભેગા થઈ ગયા એટલે એ વયો ગયો. હા, અત્યારે સાહેબ આવ્યા હતા, બધું પૂછ્યું મને કેવી રીતે બનાવ બન્યો હતો. કે સાહેબ હું તો કારખાને ગયો હતો અને પાછળથી આવી રીતે અહીંયા અંદર મને આ ઓચિંતાના બપોરે 2 વાગે બોલાવવા આવ્યા બહાર કે બહાર આવો તમારું કામ છે. બહાર નીકળો ત્યાં સીધું મીંડા ગારું બોલવા મીંડા મારવા જ ઉતરીને સીધું એ ભાવેશ ઉતરીને સીધો મારવા જ માંડ્યો.